બાબરા પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી તથા ત્રણસો સાત નો નોંધાયો ગુનો બાબરામાં ઢીકા પાટી નો જાહેરમાં છરી મારવાની ધમકી દઈ જ્ઞાતિ પ્રતિ જાહેરમાં હળધૂત કરવામાં આવેલ આરોપી દ્વારા સમાધાન કરવાનું કહેતા ફરિયાદી દ્વારા સમાધાન ન કરતા ફરિયાદી ઉપર હુમલો કરી બંને પગ તથા હાથ ઉપર ઈજા કરી જાનથી મારી નાખવાની આપી ધમકી

અ બીએનએસ કલમ એકસો નવ એક તથા એટ્રોસિટી એક્ટની સેક્શન થ્રી સબસેક્શન ટુ સબસે ગુનો નોંધવામાં આવેલો છે જેના ફરિયાદીનું નામ વિજયભાઈ ખીમ ખીમસુર્યા ગામ નીલવાડા છે અને આરોપીઓમાં ભૈલુભાઈ બહાદુર વાડા રવિરાજ બહાદુર વાડા તથા એક અજાણ્યા શેખનું નામ લખાવેલું છે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ કામના ફરિયાદીના કાકાના દીકરા જયેશભાઈ રામજીભાઈ ખીમ ખીમસુરિયા એમને નીલવાડા ગામના શિવાભાઈ ધાંધલ તથા લાલુ ધાંધલે માર મારી અને અને છરી બતાવવાની ધમકી આપી હતી આ લોકોએ પોલીસમાં કમ્પ્લેન કરી હતી જેનો દ્વેષ રાખીને આ લોકોએ સમાધાન કરવા અથવા નહીં તો મારપીટ કરવા ઉપર ઉતરી આવેલા અને જેનામાં આજે ત્રણેય આરોપીઓ છે એમણે જે ફરિયાદી છે એમની જોડે મારપીટ કરી છે લોખંડના પાઇપોથી એમને માર્યું છે અને એમના હાથ અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચાડી છે અને અધિક જિલ્લા મજિસ્ટ્રેટના અમરેલીના હથિયાર બંધી ના ભંગ કર્યો અને ગુનો કર્યો છે જે ગુનો બાબરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર અંતર્ગત રજિસ્ટર કરવામાં આવેલું છે